મોરબીમાં ફ્લાવર સિરામિક સામે રોડ પરથી એક કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડતી મોરબી તાલુકા પોલીસ. આ અનુસંધાને ખાનગી રાહે બાતમી મળેલ કે હળવદ બાજુથી એક સફેદ કલરની ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી જૂના ફ્રૂટ રોડ થઈ મોરબી તરફ આવનાર છે. મળેલ બાતમી આધારે મોરબી તાલુકાના જૂના ફ્રૂટ રોડ ફ્લાવર સિરામિક સામે રોડ ઉપર વોચ દરમિયાન બાતમીવાળી ફોર વ્હીલ કાર નીકળતા તેને ઊભી રાખી ગાડી રોકાવી ચેક કરતા ગાડીમાં બે ઈસમો બેસેલ હોય અને કારની પાછળની સીટમાં અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ 99 નંગ, જેની કિંમત રૂપિયા 1,34,200 તથા એક હોન્ડા કંપનીની સફેદ કલરની ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા 3 લાખનો મુદ્દામાલ કબજે કરી માલ આપનાર તથા લેનાર ઇસમોની અટક કરી તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.